હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
હાલો, બાર મહિને અમુક લમણો કર્યો છે ને, ભગવાન કરે ને કે ખરેખર હાલો સારું છું કે મને રસ્તો મળી ગયો, નકર હું તો એ કુંભના મેળામાં જોતો ને જે મારે તો કોઈ શક્યતા નથી, ઘેર જવાનું જ નહીં. હું કેમ કે હાલું મને એવું લાગતું જ નતું. હું તો હાળા એ કર્યો હો બાવા બાવા જે હાળા બાવા જ ઈ જતા હતા. ખરેખર હાળો હું આવી ગયો ને ઘેર, એ ભગવાનની પેલી કહેવાય દયા કહેવાય, હાળો ઘેર આવી ગયો. આ હાળો આ છોકરા તો કે એરંડા વાયા છે, એરંડા ને બેરંડા વાવી દીધા છે રહ્યા હોય તો હો ભાઈ, કે તો મારી તો ગણતરી હોવાની મત ચીકા જતા જ રહ્યા છે એમ કે. હેડો વાંધો નહીં, હેડો કમ્પ્લીટ છે બધું. હેડો શું ના કરે છોકરાને તો એવું છે કે આ તો ભાઈ હવે પટી ગયો, હવે અરે આવી એમ લાગતું નહીં. હમ
ઘણા સમય માણસ ભાળ્યો સાથે અને આજુ આ માણસ આ બાજુ છે. અમારા મનમાં કે ભાઈ તો પટી ગયા છે, આ તો કોઈ ખબર જ નહીં. આ માણસ તો અમે ઘેર આવે છે. હાલું નેદવાનું તો પડી મેલવા ગયો અને અમે મારે જવું પડશે ઉદ્ભા પહાણ કે આવું તો પડશે જ ફાઇનલ. ને આ માણસ આવ્યો સોચી અત્યારે આવા સમયમાં આ માણસ આવ્યો છે, જવું જ પડે.
હારું ખારું થઈ ગયું છે, પણ આમાં કરું હું? ઓહો, આ એ ડુંગળી સોંપવાની હતી. ઓય તો કશું કર્યું જ ના. આ છોકરાને હું ખબર પડે, પણ કીધા વગર તો હબુ તો જો જતા જ નહીં યાર. એ તો ઓ અને મારા કઈ કઈ હું કેવનો આખો દાડો જીભ ગહાઈ જઈ. આમાં તો જો લહાન તો ટીપાઈ ગયું છે. મેં આઈ આઈ આવું ગયું તો છે જ ના. આમાં હું કરવા છોકરોને મારે?
તારાસિંહ, હા, હું કરતા હતી યાર તે
બોલો ભાઈ. આ પેલા ભાઈ આ લહણ જો કે આવું બધું શું થઈ ગયું છે? આ વાય તો તો ગયું તો છે ના, ટીપાઈ ગયું છે રાધા ઉપર.
ટીપાઈ ગયું છે. અરે આજ નહીં તો કાલ લહણ બહાર આવી જાય એની ચિંતા છોડો. પેલો માણસ શાનનો જતો રહેલો તો શોખ બહાર.
કોણ?
આ પેલો રઘુભા કેટલો સમય થઈ ગયો.
અરે હા, શું કયો?
હા શું હા શું
અરે ભાઈ, મરેલો મોડો પાછો ના આવે.
અરે ભાઈ હું જોઈને આવ્યો તો નેતા નેતા કુંભના મેળામાં માણસ ના જળે.
એ તો કોમના મેળાપ નતો જો.
તમે હું વાત કરો છો ને, એ માણસ પાછો આવ્યો એટલે કમાલની વાત કે ભાઈ.
હું કહીશ.
કે તાણ હમણાં જ જોયો હેઠા પર હું એ હમણાં જ જોયો.
અરે ભાઈ, હા, તું તો ઉદ્વાન કેવું પડે.
ઉધભાન કેવું પડે ને તમારે લહણ તો બાર મહિને પાછો આવી જા.
આ પડી મૂક્યો નહીં મારા. હેઠાડો જો, હેડો હેડ જો.
હેડો હેડો.
આ બધા શું નાહી ગયા છે? કોઈ હજી આયા જ ના. કોઈ જાત્રા ગયા, શું કરવા રે બધા? ભાઈ વાત આવી ના આવી.
ચમ દુર્ભા, એકલા એકલા બેઠા બેઠા હું બકબક કરો છો?
હું એકલો આવું બિચારા આવતા હતા કે એટલે
મારા પેલા બે હેતરામાં અલગ તો શાપ બગડી ગયા,
બગડી ગયા. તમારે તો હાલત બગડી ગયા, પણ અમારે લાહણ બગડી ગયું.
પૂરું વહી નહીં.
બોલો,
લહણ તો હજી તો હું બે વાત કરો છો, લહણ તો બાબાની સીઝન જ અમુક થાય છે.
આવું આવું છે તું ને
એવું તો તો હરા દમ વાયેલું.
તાણ.
આ મારે તો બે હેતરામાં અલગ હતા ને, અને રાતનો
હા,
એ મરવા જો અલગ ને બળદ. પેલો માણસ પાછો આવ્યો છે.
શિયો
શિયો
પેલો બાર મહિના જે ગાયબ થઈ ગયેલો હતો ને એ રહ્યો પાછો આવ્યો છે.
આ રઘુભા તાનું છે.
શિયો છે ને.
આ તો
અરે ના હવે હું
આવે ભાઈ
પિંડાઈ કીધું મને.
ગોડા થઈ ગયા છો હું તો તમે
અરે પિંડાઈ કીધું.
આવે.
હું નેતા નેતા કેવા આવ્યો છું યાર.
હા,
તાણ
હે ખરેખર.
આ એનું બા એનું તો બારમું એ કઈ નાખ્યું.
અરે બારમું પૈસા એના તો વાપરી ખાઈ જાય છે આપણે.
ખાલી કાકડાનું જ બારમું ખવડાવવાનું હતું.
દુર્ભા વાત કહું, વર દિવાળી કરવા પચીસ હજાર મેં લીધા હતા. એક મેં તો કીધું જો છે, કીધું જફા થઈ, પણ આ તો હમાસારો ઓભળીને તો ઉપર તો ધબકારા વચી ગયા.
ડખો માટે. હા, એમ
પચીસ પાછા હાલવા પરી નું થા તમારે તો કોઈ નતું કે
હતું હતું મારે તો દોઢ લીધેલા હતા.
તો પચી કહેતા ને માં તો લાખ રૂપિયા છે.
તો તો તમે તો જ્યાં અમુ અમુ જમા.
માં તો રવ એ નહીં. હે માં તો આબુ એ
હા
હા,
નહીં કર.
અરે એ તારાસિંહ અમારી વાત કહું,
ના ના
આ ઉઘરાણું પેશી કરશે ને.
એ તો સાલ જ ના કે હું ઘણો બાર મહિને માણસ પાછો આવે તો પૈસા તો લે જ હું તારું.
મારે આબુ એ નહીં. અને એ તો એ પેલા મેળામાં જઈ જઈને ખાઈ ખાઈને તાજો છો ને તો પછી આપા તો જરા
ઓહો, હું તો ખરેખર તમે જોવો ને હું તો નોમ જ નતો લેતો.
પણ મજૂરી પણ મજૂરી આપણે જીવે એટલું હાલવાનું, વેચ બેચ કોઈ નહીં.
સમજી નાખ્યું, સમજી.
હવે કે
અરે પિંડા શું કરતું યાર?
બોલો, મારા પેલા એરંડા વાળું હેતર રહ્યું કે
હાસુ બોલ પિંડા, હાસુ બોલે
હા હા,
ઈ હું નેતતો હતો બરોબર. આ માણસ ખબર ધાર્યું કરી અને સોનો મોનો કે આ છોકરો એરંડા વાયા પણ કોઈ નહીં વાય એમ કરતો કરતો રહેતો, પણ હું કોઈ બોલ્યો જ ના. બોલતો
ધાર્યું હતું, ધાર્યું
તું હમ હા, શું કરા
ધાર્યું હતું કુંભના મેળામાં ધાર્યું લઈને આવ્યો છે માણસ. શેઠી જી પેલા બાવા બાવા કોક કરતો હતી, ઘણા બાવા છે.
કાપ.
એ તો આપણે નહીં પૂછ્યું, નહીં પૂછ્યું.
તમે કોક હા
એ તો એ તો હકીકત હું ના ઓળખું.
એટલે તું હકીકત જોઈએ તું ને, એટલે તારી વાસે ઊંઘલો સપનું નહીં જોયું કે
અરે ભાઈ નેતો તું શું કહેતો?
ઠેલો હર્યા, ધાર્યું નહીં હોય, ઠેલો હ, ઠેલો
ધાર્યું લોબુ હાથા વાળું હતું ને, હું ધાર્યું ના હોય?
હા,
લો બસ.
ધાર્યું હતું લોબા હાથા વાળું.
શું કરું
આપણે તો કોઈ લીધું નહીં પાછું હો, આપણે કોઈ નહીં લીધું.
શું શું મળી
ખરેખર? આ ધાર્યું લઈને તો આવ્યો છે, પણ આમાં પૈસા લીધા વગર મેં લે નહીં યાર. શોખ સગવડ પેલું પાટાવાળું છે તને પેલું પૈસા દેવા પડશે, બીજી બધી વાત જવા દે. શું કેવું જોડ ભાઈ,
નહીં તમારે જવું હોય ને
કોક તો કરવું પડે. હા, તો કરવું પડે.
પૈસા તો હૈયે નહીં પાછા એને પાણ તો બાર મહિને આવ્યો તો કુંભના
પિંડા, હું જઉં છું.
અરે
હો,
મેળામાં તો વાત
નેટ વકાલે આવે કદાચ.
હું જઉં છું, આપણે એક આબુ નહીં.
થાય છે ઉપડા વળી.
ના મારા કોલ ભાઈ હેઠળમાં
તમારે તો લહણ વાળું એ મેલ જવું પડે તો આ લાખ છે, તમારે તો લાખ હાલવાના છે.
ના લાખ પર મારે એને ભેગું થવું નહીં ભાઈ નું.
આવો આવો, ઠીક રે.
આવો આવો.
હે,
ના ના.
અલ્યા ભાઈ એ તારાસિંહ, હું કઉ છું ઈ વાની વાત તો ગમે આપણા પાસે હાલ તો ભેળા છે ને, આપણે કોઈ ઉઘરાણી કરી નહીં એટલે પછી છે ને
આવો આવો. હા ના એ આવું હતું હો.
અને માણસ
માણસ તો આવ્યો કે માણસ આવી ગયો છે,
તો ઘાટ આજ ભૂલીએ ગયો, ના જવાય, જવાતું હોય તો ઘાટ આજ ભૂલીએ ગયો, એવું ના આવે.
એમને ના જવાય. એ તો થઈ પડે
આ તો પાંચ પાંચ છ વાર થઈ ગયો.
બબલે એનું એ થાહ,
બસ આવજો હો પાછા.
તાને
એનું એ થાહ, એનું એ કોક કરશું.
એ તો થોડા થોડા હાલ દે હું વળી મો.
કોક
થોડા થોડા મને તો એકદમથી માગે તો શું કરવાનું?
ના ના, એ તો થોડા થોડા તો બાર મહિને આયા છે, શું એકદમ માગી લે.
હમ તમને મારે શું કેવું,
મને આમ ચમ થાય છે તે
એ
આ મારે પચી નહીં
અમારે દોઢ છે કોઈ નહીં સીતા
ઓમ સંબંધ થાય છે.
તાણ તો ચિંતા નહીં હોય એને.
તોય હો અમે સાચી જાઉં છું કે જવું છે.
માણસ નથી આબા
તાણ
તમે તો તમે શું લીધેલા છો?
આપણા
દોઢ લીધા છે છોકરાને પહેણાવા.
ધૂળભા. હું કઉ છું દોઢ વય કે પચીસ વય કે હું તો ગમે તે, પણ આપણા ગામમાં માણસ પાછો આબા શો છે, બરોબર?
તો આ ચોથી આપણો શું યાદ કરાવવા પેલા
હા
પૈસા તો
પેલા.
એ
હાથનો મેલ છે યાર,
હા
ઉદબા ઈવાને પગ દબાઈ જેવા છે આપણા, પગ દબાઈ જેવા.
ગમે તે કરવાનું.
હા બાપ રોવાનું, અરે તો રોવાનું.
તે જી તે જીવતા સારું છું, જીવતા સારું છું, જીવતા સારું છું.
વાત આયા
હા, મોણસ
હા જીવતા સારું.
જીવતા આયા એ મહત્વનું છે આપણા
જીવ તો આવ્યો આપડે.
હા બસ
એ માતાજી
માટે તો, બરોબર?
નેડો તાન જાહો જાહો.
ઘરવાળા બધા આગા મેલી જાઓ
ઈવન ઘેર જ જઈએ કા?
જાવું છે.
ઘેર જ જવું પડે અત્યારે, ઘેર જ જાય તો તારે બીજે જ ના હોય કે.
હા, ઈવન ઘેર જ જઈએ. હા, ઈવન ઘેર જ જઈએ.
પણ પહેલી કોઈને પૈસાની વાત ના કરવાની.
કોની પગ દબાયું બીજું તો હમ ઉગાડો નહીં.
તમે આયા ને એ એ મહત્વનું, એ જે વાત રાખવાની આવે.
હા વાત એ ના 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 ઉગાવાની
હેડો હેડો.
હાલ કોઈ ગાળું નહીં આપણે.
ના નો એ એ એ સાચી સાચી વાત.
તમે આયા ને એ મહત્વની વાત છે, એટલું જ રાખવાનું. હાલ.
હા.